તો હારા હારા જોમે છો ભાઈ, સુપર સુપર. મરસા તો બેઠા છે, પણ આમાં છોકરો બોકરો ઘેર આવો તો મજૂરી પાર કરાવવું જોઈએ. મારા મરસા પડ્યા છે. આ મરસો તો જબરો બેઠો છે, પણ મારા પેલું છોકરું એક તો આળા કાઢતું નહીં, મારું વર્ષ્યું મારા આળા કાઢતો ને મારે એકલાના ભાઈ જફ્ફા કરવી ના પડે. મરસો તો હારો જબ્બર બેઠો છે, પણ કાલ વેણે નખાવ હોત નો અને માર્કેટમાં મોકલવો છે. મસ્ત મસ્ત મરસો છો. આ ઘરમાં જાઉં, આ છોકરાને ડોહીને કહું કે બે ના તો મજૂર કરે અને આ મરસો બરસો તો સારો થયો છે, તે આગળ આવાજ પાછી બળે તે બે દાડા કાઢી નાખો પડે, કાં તો પછી ઘેડો ઢાસ થઈ જાય, કોઈ હમે ના જો મરસો ને મારા. એટલે અમે મારે ઘેર જવું પડે, ટોમડા ફોહલાવો તો પડશે જ. મરસું તો સારું મસ્ત મસ્ત બેઠો છે, મરસો સારો બેઠો છે હો. છોકરું અમારું મજૂર કરે છે, પણ મનમાં રીસાઈ જાય છે કે એટલે કંટાળો કરે છે. તો આમાં ઘરમાં તો રેકડીને તો ફૂલ આવી ગયો છે, મરસો વેણાવો છે. રેકનો તો અઠવાડિયા શીરે બેસી લેડ ઘેર હમે જવા અમે તાણે આમાં ટોમુરાને ફોલાવને લાવો એટલે એ માન બે વેણી લી. સવારે હું જઉં બજારમાં વેચી આવું, તે કોઈ આ બળે આવે છે એ કોઈક સાર પોણી સાપ સાપ.
હા, બેઠા બેઠા કંટાળો આવે છે કે આમાં શું કરવું? આ હારું કોક આવ્યું હોત ને તો સારું હોત.
જો તો તે આમાં હારું ઘેર તો આવ્યો છું બરોબર. આમાં હગો વાલે જવું તો પડે હે, પ્રસાદ બરસાદ હાલતા આવું હગોને અને ભેગો થતા આવું. આમાં ઈ જ જવું છે મહેમાન ના ઈ.
મહેમાન આવો.
શું કરો છો રમતુભા?
હા, બેઠો છું.
બેઠા છો?
તાને શું કરે?
આ હું એ મહેમાન ગચી આવ્યો તમારી.
કે સારું કા?
આ રણુજા જો તો કે તે મુકુતાણ હારું હગોની ભેગો થતા આવું ને પ્રસાદ હાલતો આવું.
હા, બરોબર છે.
તે ભેગો થતા ને આમાં તમને પ્રસાદ હાલવા જ આવ્યો છું.
હા હા
બા, આ તમારા બે પેલા ભાઈ રહ્યા ઈવોને બોલાવો કે હું આ પ્રસાદ લાવ્યો છું કે ઈવોને હાલ લે.
હા હા, તો બોલાવીએ.
હા બોલો.
હું ફોન કરું તમે.
હા ફોન કરો તાણ.
હલો, આ હગા આયા શું હોય
બોલો. સી હે?
દાગજીબા
હા, તે આવું.
એ હજે આવો તાન
એ હા.
ફોન કર્યો છે કે હમણાં આવું છે.
આવું છે કે કાકા?
ઓવા ઓવા બે હતા ને.
આ બાજુ તાણ. હા બે આવ્યો જ છું.
આવો નાગજીબા.
હા રોમ રોમ.
હા, ઓવા.
લ્યો.
કે બાદ જતા તારે?
હું રણુજા ગયો છું, બરોબર?
હા.
તે કેવું તાર મહેમાન ભેગો થતા આવું અને પ્રસાદ આલતા આવું કેવું.
હા. બરોબર.
તે મૂકવા તમારનો એ બોલાયા છે અને આ રમતું પાસે બે હજી એક ભાઈ તમારા આયા નહીં.
તે રમતુભા, ફોન કરો કે મારા લાસુબાને.
હા. બરોબર.
બોલો.
તમે ફોન કરો, હેલો.
એ હા. હેલો.
હા.
એ લાસુબા.
હા, બોલો.
એ આવે રમતુભા નીકાના નાગજીબા ને આયા છી, રણુજા જતા કે?
હા.
એ ઓય આયા છી.
શું કરવા આયા છી?
આ પ્રસાદ લઈને આયા કી ઓય પ્રસાદ આલતો હતો.
આવાના નરવા થઈ ગયા છે કોમની ટેમે.
અરે એ તો યાર મહેમાન કઈ આવું ના કહેવાય.
હા, આવું છું હો.
એ હા.
હા.
હા, આયા લાસુભાઈ.
હા નાગજીભાઈ.
હા, રામ રામ.
રામ રામ. બેહો.
લ્યો, અમે હેડો લાસુભાઈ ને આયા છે, બળુભાઈ આયા છે ને રમતુભાઈ આયા છે. લ્યો, અમે હું તમને પ્રસાદ આલું. લ્યો.
વાહ. લ્યો લાસુબા.
બા.
હા.
હા, મને પ્રસાદ આલી પણ ડાઈબાને હાલવાની.
એ તો હારું દારૂ શોખ પડી ગયો.
એવું ના કહેવાય ભાઈ સાહેબ આપણો.
એ ભાઈ હોય એટલે. હા.
હારું, રણુજા તો જબર મજા આવી પણ હો.
મજા આવી જાય.
જબરજસ્ત મજા આવી ગઈ એમ.
તો મારે હારા મેળા જવું.
આ કાકો ખગાયેલા છું. આ ભાઈઓ જોજે શેઈ શેઈ વાતો કરતા હતા કે ડાયભા ઓમ ને તેમ. મારે કેવું પડે મારા કાકાને. કાકા, એ કાકા.
હા.
આ હું કહું ઊભા થો.
હા.
તે હગો આયા છું નાગજીબા કહું આપડે રમતુભાઈ ઘેર.
હા.
તે પરસાદી લઈને આયા છું.
પણ હગા તો હક આયા, પણ મારે છે તમે શું ગયા હતા? પેલો મરસો આપણો વેણીને હવે પોકાળવાનો છે.
પણ પેલા તઈ ભાઈ છે વાત કરતા ખબર હે?
શું કરતા?
કે એ તો કે સોય પીન પડી રે આહ્યું.
એમ કરતા?
કારણ કે પરસાદી કે નહીં હાલવી.
એમ મને કીધું?
ઓહો.
હેટ.
લેડો જવું પડે.
હેટ. આગળ.
લેડો.
રમતું કે તું તો?
ઓહો, રમતુભા ગયા દાદા.
હે?
ઓહો.
આ હે આગળ. મરસો વેણવાનો છે ને મસમાનો છે.
હા.
સફર તો આપણો સારો રહ્યો, બરોબર?
હા.
અને હગવાના એ આલીન પ્રસાદ અમે કમ્પ્લીટ કરી આપે, તો અહીંયા હું આલીન તો પેલું કર્યું, બરોબર?
બરોબર.
આમાં તમારા ભાઈ શીખર કેટલા રહ્યા છે?
એ તો શું ફરતા હશે.
હા, લાસુભાને ખબર હશે.
એ તો સોય હુઈ રહ્યા આવી હેતરના હેઠળમાં.
અને
દાડો બખાડો કર કર.
કોઈનું ભોન લેતા નહીં કે કોમ બોમ કરાવતા નહીં, મન દારૂ પીને
આમાં તમે ત્રણ ભાઈ બે આવ્યા છે, ચોથા નંબરના નહીં વાતા તમારે?
ચોથા નંબર ના આવે છે તે આવે છે તે આવતા વેચ તો બહુ ડારે.
શું કહેવાય?
આમ વાહન કખરાવે.
આ તો હશે ને, બોલતા આવી.
આ રમતુભાની વાત કરતા હતા કહું.
હેની?
આ પરસાદી કે એ તો ત્યાં પીન પડી પડી નામ નથી એમ.
હું પી પડે છે? ક્યાં પીધું છે?
બેહો આ સાઈડ.
બરાબર, બરાબર. રામ રામ.
આવો, રામ રામ.
આ દાડે પધાર્યા તમે.
આ ઘણા દાડે આવ્યો ને.
ખરોખર ખરોખર. મારા મસરવા છે, રેગવાળા છે.
અને તાના આ બધા ભાઈ હતા ને તમે શું જાતા?
હું ઘેર હતો. હમણાં હાલ એ તો મોટો મારી અને આ ટોમડું મારો ઓળખી નાખી તો મારો તારે વેણા છે.
હા, મરસો આવ્યો છે?
મરસો ને રેગણું બધું આવ્યું છે.
બરોબર.
હમ.
હારું જબ્બર મેકાય છે.
મેકાય તો છે, મને મેકાય, હા હા.
મહેમાન, તમારે
પીને આયા છો?
હું મેકાય છે?
મેકાય તો થોડો.
પોટલી પોટલી.
પણ આપણો તો હગો કહેવાય કે.
મારી આબરૂ કાઢ રમતુડા ભાઈ, તું શેમ મારું આબરૂ કાઢવા બેઠો છે આખી જિંદગી?
અરે આ ત્રણ ભાઈ હોય છે ને તું એકલો ઈ જો પડી રહ્યો તો.
ઘેર?
ઘેર શું કરતો હતો?
ઊંઘ્યો તો.
તો બરોબર.
આ ટોમડું ને તો મારો મરસો વેણાવો છે.
તે વેણાવો છે?
વેણ નખાવશે ને મને.
નકર આ વરસાદ બરસાદ થાય તો બધું પલળી જશે.
રમતુભા.
હા.
પમદાર બળે છે કે?
હા.
એટલે કીધું કે આ મરસો વેણી.
હા.
અને હવે ટોમડું બેસીએ.
હા.
ત્યાં સોડીઓ બોડી આવી તો આપણી રાખડે બધા ટોમડાનો હોય પછી. એટલે મારે હાલ્લા બાલ્લા લાવવા પડે.
હા, ડાયુભા, તમે છે ને હાલા લેતા થઈ ગયા, મને તો આજે જ ખબર પડી.
હા. માર ભાઈ, આ માર ભાઈ રમતું ખરો ને, એ ના લે, તું ના લે, આ બળીઓ ના લે, તો મારે તો સોળે હાલા લેવા પડે.
પણ મને તો વાત મળી હતી કે એ તો બળેવું રાખડી બંધવાના નતા ને પીન પડી રહ્યા હતા.
પીન પડી રહ્યો તો પણ રાખડી તો બધી છોડીએ.
ચોકન બંધી હતી?
તારે?
આખું ઘર ગંધાતું કઈ નાખ્યું તું ને?
એ તો ઘર તો હકે ગંધાતું હોય તો પીવાની વસ્તુ છે, પીવાય.
તાણ.
છોડે તો રાખડી મૂલી તમે હાસવો તો કદી. તારો મોટો ભાઈ, આ જેનો ભાઈ તારો, આ તો હું વસોટ છું એટલે બધું આ કરું છું બધું.
અને હાલે શોથી મારીને આવ્યો છે, જબ્બર ગંધાય છે.
લાસલા, આ ટોમડા બોલાવે તો મરસો વેણવો છે.
પણ મરસો તો તમે ખુદ વેણી લીધો હોય એવું લાગે છે.
નહીં વેણા ટોમડો ની માગે આવી ગયો વેણ નાખી છે.
તાન કને સમાચાર આલ્યા તમને?
એટલે ટોમડો બોલાવતો હતો.
હા.
કે બાપા, બાપા, પેલા મહેમાન આયા છે કા રણુજાથી, તે પરસાદ લાયા છે ને બધા ભાઈ ખોય છે અને તમને શેમ નહીં બોલાયા? એટલે મૂકી હેડ તાર શોખન છે કે રમતું બના ઘેર.
એટલે હું તો આવ્યો ને હું તો હેતર મોટો મારી મરસો સુનતી હવારમાં વારો પોકાળવો છે.
હા.
તો માસી છે.
ઓહો.
તો આ મહેમાન આવ્યા હતા, પ્રસાદ લાયા હતા, ત્યાં તમે ત્રણ ભાઈ થઈને ખાઈ ગયા, તો મને કેમ ના બોલાયો તું?
હા. અલ્યા તું તો શોય વાટમાં પડી રહ્યો પછી હું કા કેવું પડે?
વાટમાં શું તો ઘેર હતો.
અલ્યા ઘેરે પછી અમે તો જોયું તો તું તો ઘેરે નતો.
તું તારા ઘરમાંથી શું બહાર નીકળે છે?
કેમ બારે?
તારા મોર ખાટલું થઈને બેસી ગયો છે.
આમાં આ તો પેને ઓમ પડી રહ્યો ને ઓમ પડી રહ્યો ને અમારે શું કરવાનું?
તે મહેમાન, આ મહેમાન આવે તો કોક દાડો મહેમાન ના બોલાવે પડે મને?
આમ તો રમતો ભા વાત આ
તે મહેમાન તો મારા એ આવું.
મહેમાન
રમતો ભા, તમારા ભાઈને તમારે બોલાવવા પડે.
હા.
આમ તો ભલે પીવા છે ગમે તે, પણ એને બોલાવવો પડે.
ના બોલાવે પડે મહેમાન? બે અમારો ચોખ્ખો છું ને, તારો મેલો નહીં એ પણ તને આટલી બધી
શેમ
આ વર્ષો કાઢે છે.
શેમ આ વર્ષો કાઢે છે?
તારા મહેમાન કોક દાડો બહારનો મહેમાન આવે તો તારે મને ના બોલાવે?
અલ્યા એ તો ભૂલ થઈ જાય, થઈ જાય.
અરે ભૂલ થઈ જાય તો તારે શેઠ બીજો મહેમાન આવતું ના બોલાવ મને, સોળી આવતો ના બોલાવ લે.
એ તો અમે બોલાવશે હેડો.
શું બોલાય? શું બોલાય?
કેમ એ તે ઘેર જતા પછી તો જે કરવું એ કરશું.
એ નહીં તમને હાટલ્યા
આ આ દોસ્તીએ બગાડીને આયા છે, આવા શું ઊંઝા હતા કે એવામાં ઊંઘાય?
હું જો તમને આવા વળમાં તાર શું ઊંઘવાનું?
આ નતા મોસા.
કોના તમે શી દાડો મોસા બેહવા નહીં જતા ને મોસા છે?
હા હો. એ બોલ્યા સાહેબ અને હેડો આમાં.
આજે તો ભેગા થાય મોસા દાડો હાથમે.
મારે તો આબુ એ નહીં તો.
ના તો કોઈ નહીં હેલા છોકરા કમળા લે ઊભો રાખ, ઊભા કરે.
લેડો કાકા ઘેર.
આ જો નાહી જવું એ નાહી જજો પાછા.
ના ના ના, માર મરસો જ હોય તારે ખાઈ તો છે.
કાકા તમારે તો હગા હગાની આબરૂ કાઢી છે.
આ કદી અમે મસું તો પાછું તો ભાળીએ નહીં.
આ હાગો મારો હાગો હાગો છે, તમે શરમ આવે છે?
કદી રેગનો આલ્યું છે?
મારી આબરૂ કાઢશે.
ના ના, રેગનો આલ્યું છે.
ના તો તું રેગડું તો આલ્યો.
લેડો કાકા ઘેર આપડે.
તમે શરમ છો?
આ તમારા ભાઈને આમ શેમ કાઢી મેલ્યા તમે?
એ તો એવાના ઘેર ગયા એ તો અમે.
આમાં તમે ચાર ભાઈ તો છો, તો આમ તો હરખી પર છે, તમારે વેસવી પડે.
હા, એ તો ઘેર જઈને નાખ્યું ને અરે
આ તમે તો હાલ લડાઈ કરી, અમે એ તો ભલે દારૂડિયો છે ભાઈ, પણ ઘેર જઈએ મનાવવા પડી.
હેડો તાર હેડો.
લે હળો તાણ, લે હળો, લે હળો. હગાન તો મનાવા તો પડે, આમ રિહાઈન જ્યાં છે જે આપણે.
તે તો મને પછી તને
મનાવતા મનાવતા લાકડીઓ ના ખાઈએ એવું લાગે છે મને તો.
એ હાના લાકડીઓ ખાહો.
હા, રમતુભા નહીં અંગાતી.
હા,
હેડો આમ. આ જોજો, આ ઘર જેવું છે.
ઘર તો પણ મૂળ તો તમારો ભાઈ કે
અલ્યા ભાઈ, પણ આવા ડોહામાં પડી રે ભાઈ.
પડી તો ના રવાય, પણ એ તો અમે ઈવાને પરિસ્થિતિ એવી છે કે એવી રીતના રોય એ તો.
એ ટોમડા,
અલ્યા ટોમરા,
કમળા.
તાર કાકાનું ઉઠાજે.
એ ટોમરા,
કાકા આ હગોને આયા છું પાછા.
હા,
લેડો ઉભા તો.
વળી પાછા આયા ખેતરમાં છીએ. એ બાપા,
આ જો તો મોસો એટલો એટલો મોસો એ લાવી શકતા નહીં તમે તો.
આગળ બે હવા બાજુ તમે તમે
આ નાગજીબા જોજો યાર, આ પલંગ ને બલંગ તૂટી ગયો છે ને.
આ હેડો ના લાસુરા,
આવો મહેમાન આવો. તમે આગળ બહાર રહ્યો
પણ હું તો તમારો ભાઈ નહીં, હું ના આવું?
નહીં, એક નહીં, મારો છોકરો ને હું બે ને હગો ત્રણ.
લે અમે તે બોય બેસ્યું છે.
બે હઈ
હવે આ પવા બે હો.
બે લે આપણો ભાઈ બે હો.
બે હઈ મહેમાન
એ થોડું કરતા હોય મોસામાં જ બેસ્યો.
આ ભાઈ કહેવાય.
તમારું એ નહીં રાખ્યું તો હગાનું તો હેનું રાખશી તાણ.
હા, એમ કહું છું હું.
હા,
હા, આ ભાઈ છે મારા ત્રણ.
પણ અમે તો હું તો ચોય વન કીધું કે તમે સારા ભાઈ વેસીને લેજો.
હા, અને હું તો જેમ છું એમ છું, ગરીબ છું થોડો, બરાબર?
બરોબર છે. એ તો આપણો હવની એમ મજબૂરી હવ સમજવી પડે.
તે અને આ છોકરું પહેણાવું છે કા, એટલે મરસરવા છે ને રેગણો વાયો છે, તે મેળ પડે કા તો ઉનાળા પહેણાઈ જશે.
હા હા,
કંકુથી સ્પેશિયલ તમને હો.
કશો વાંધો નહીં.
પણ એક શરત, આ ત્રણ ના આવે ને તો તમારા આવવું પડશે.
હા
નાસુબા, આમાં વાના ગયા તો કશું સાયા ના ને છોકરાને શી રીતે વિવાહ કરશે?
હા,
આ સોરીએ કોણ છે જો?
આનો વાળ કોને હાલે? આખો દારૂ દારૂ ફૂલ પીને હુઈ રહેવાનું.
આ બધું આ જોજો, ઘરની દિવાલો આમ ઠેકો ને બધું વેચી માર્યું ને શું કરશી અરે?
હા,
હું તો આજ સુધી ઈવન કશું બોલ્યો નતો, તોય મન ખાટલામાં ના બેહવા દે.
તો એમ નહીં,
હું તો ઈવોના વ્યવહારમાં કદી આવવાય નહીં માંગતો.
એમ નહીં. હેડો ભાઈ તો સ તો સ, પણ ભાઈ ના કોરી આપણે જતા રહીએ.
હા,
જો આ છોકરા હગું તો એક જગ્યાએ જોયું છે, બરાબર?
બરોબર.
ભાઈ નહીં આ તો ચાલશે, હગા તો આવશે કા?
હગા તો શું છૂટશી એમ તો હગા તો આવી કે.
હે, કંકુત્રી હવે પેલી તમારા ઘેર આવશે અને 4 દાડા પહેલું આવવું પડશે.
બરોબર, કશો વાંધો નહીં.
શ્યામ કે હું એકલો પડી જશું અને ભાઈ છે ને ત્રણે ત્રણ એ વિરોધમાં જ્યાં છે.
4 દાડા પહેલા આવ્યું. હા,
હવે મારા આ સ એ સ હે અમે શેમ કઈ બંગલો તોણી બધું હું હે આમ એવાને થોડું હરખું છે, છોકરો નોકરીઓ કરશે ને મારા આટલું છોકરું છે જે હેચીનું સંભાળે છે.
એ તો પરિસ્થિતિ આપણે જોવી તો પડે કે.
મારા હગોવાળા તો આવશે કા?
નાગજીભા,
હા
તમે તો આવ્યો કા?
હોભળો મારી વાત.
હા, બોલો.
આ હેરા કીધી કે મારો ઓમ છે ને તેમ છે.
બરોબર,
અત્યારે અમન તો અમારા બાપાએ જમીન તો અમન સારે ભાઈ હરખી વેચીને આલી હતી.
હોવા.
વેચી ના લે, બરોબર.
આલી હતી કે નથી આલી?
હા, લેતી.
તે અમારા ઘર જવો આનો હંગ કરતો હો. આ રીતે બધો હરખું જ ઘર. તે હાર્યા છે ફેરી છે અમારા.
અલ્યા બરોબર બરોબર, ડોહાઈ જેવું મને વધારા ના દીધું છે એની આગળનું.
ક્યાં દેવ દેવ વાં શું આલ્યું હે? શું દેવું આલ્યું હે?
નાગજીબા, ઓ આ તો શાકભાજી વાવી છે, મરચો વાયો છે, રેગણો વાયો છે, ટોમેટો
હા
એ વાવ વાવ કા મારો છોકરો મજૂરી કરે છે.
વાયો છે, બધું વાવ્યું છે. પણ કદી આ ત્રણ ભાઈ ખરા ને એમ કે તને કે લ્યો ભાઈઓને આ ટોમેટો ને રેગણો
હા,
મરસો અને
શાક કરવા આ લે, પણ કશું નહીં.
પણ લાગજી બા કદી હેતાના હેઠળ નીકળે તો આલુ કા
આ તો
એ વાત સાચી.
એ તો ઘેર લાગ.
ઘેર હાલવા દઉં?
આ ઘર વાં શું 10 ફૂટ છેટો છે તે ના આવી.
તાને અને ઘર તો લારી લારી છે.
ના ના, મારે ઘેર હાલવા બનું ખાવું હોય તો આવવું પડે કા?
આબુ પડે, ખાવું હોય તો આબુ પડે.
હે, તમારે ભેગા થવું હતું જ આયા.
હા નાગજીબા,
હા, આયો ને, આયો આયો.
હે, હા, મારા છોકરું છે,
અને કોઈ આગું જવા નહીં.
હા હા,
આ છોકરું પહેણાવવાનું છે એટલે હું ઘેર ઘેર હાલવાનું શાકભાજી.
ના એમ તો મને નીકળવું તો પડે.
હે, એ નીકળે પડે કે ભાઈ ના જઈએ, હેડો જોવા જઈએ, ભાઈ ના સેમ સેમ હેડે છે, ભાઈ હું કરે છે,
હા
નાગજીબા,
હા,
છોકરો બધા શું કરે છે.
આ તો કાઠું પડે છે. આ તો તમારે કઈ કીસ
નકર
હા,
આલુ
શું કહેવા છો?
નકા તો ઘણા
ઘેર આવેલા ને આલુ નાખજી બા.
હા,
મોટાઈ વાળા પાછા.
તમારે છે ને 500 ગ્રામ મરસું રૂપિયા આલું છું. હેડો.
આ તો આ તવન કી છે ને મન કજે એના અમે કીધું જ નહીં.
ઓવા,
આ બધા ભાઈ છે અરે
પણ તમે મારા ભાઈ શિયા દાડા મારા ઘેર આયા છો?
પણ અમે તો ઈવાના હાગો એ ખરા કે તમારા હાગો છીએ ને ઈવાના હાગો છું હું તો.
નાગજીબા કદી ઘેર આવીને બેઠા છો કે
હા,
પણ નાગજીબા, અમારે તો તમારે તો ના કહેવાય કે.
તે બેહવા જેવું રાખ્યું કે
તમે બે જણ મહેરબાની કરજો ને પછી.
આ જો નાગજીબા, અમે આવીએ ને એટલે આ જો આનો પ્રોબ્લેમ હારવાન કરજો, ધોકા ઉડાડે સીધું તો કશું આવવાનું મન થાય બીજી વખત.
હા, જો કે
તો ના થાય એ વાત સાચી.
નાગજીબા વાત એવી કરશે કે ઘેર હાલવા બંધ, ઘેર હાલવા બંધ, ઘેર હાલવા દઉં.
એ તો ભાઈને કહેવું પડે.
નહીં, કોક તો વળી નવો મોસો લાવ. આ કાકા
હા, જોજો શાંતો છે.
બસ ચાલશે માર તો.
લુગડા
માર તો નવો શાક તાર તો આવતા જ નહીં હોય.
અમારો હેડો પલંગ કેવા છે?
તમારા બે ભાઈઓને આપત આવજો. આ માણસ છે ને ના પૂછો.
અમારે રમતું પણ નહીં, અમે નહીં આવીએ.
ચાલશે ચાલશે. હા.
આવી લડાઈઓ કરવાય નહીં જો.
નાગજીબા લડાઈ નહીં કરતો હું.
બધા ભાઈઓના છે ને તમારા જો આ એ ભાઈ તમારા ત્રણ છે, તમે છો બરોબર, ભલે તમે થોડો થોડો તમે સાખો છો.
હા, એ તો કરું છું.
ભાઈ તો તમે ત્રણ ખરા સારા ખરા કે?
ઘેર જઈને બખાડો કર્યો.
ના, બખારો નહીં કર્યો.
કે 5 રૂપિયા હાલો.
પણ સારે ભાઈ હંપીને રહેવાનું એમ.
તારે.
સારે તો તમે ભલે ગમે
આ બાપ બેટો બે અમારે ખબર પડે છે, ઓનરી આવે છે.
ગમે તેની પરિસ્થિતિ મંદી હોય ને, પણ મંદી એવી ના ગણવાની.
પણ એવાના નાગજી બાબા, નાગજી બાબલો, તા એવાને ખબર નહીં પડતી, એવાનો છોકરો નોકરિયાત છે, મારો છોકરું ઘેર જ્યાં બહારનું છે અને આ ત્રણ છે ને મને હાટા જીભબાઈ નહીં દેતા, બરાબર?
મહેનત કર્યો ને તો આગળ ફળ મળવાનું જ છે. હા.
કે મારા છોકરું બે ના તમે જતા રહ્યા હાલીને.
અલ્યા બધાનો વ્યસન ભાગમાં આલી છે ને હું કાં નાહી જાવું છે?
પણ તાર તમે હું કાં બખાડા કરો છો એ હોય?
પહેલી પહેલી ડોહીને લઈ આવો તો તોહન બોલાવું છું જો.
ડોહી તો આવશે, છોકરાને પેણા ફૂંફા નહીં આવે આમ સોલ્લો કરવા.
બાપને બેટા બેવાનો હોય પડી રહો છે ને ડોહીને ચો કાઢ.
અરે બાપો. ના ના, બાપો છોકરાને સોલ્લો કરે હે, ઈન માં કરજો આમ પૂંછિયા આમ આમ.
આજે તો પહેરણ કર્યું છે.
ના, ના, જો
આ મારા અલ્યા મારા ભાઈ, તમે આબરૂ કા કાઢો છો?
આરોટ્યા છે.
પેલા મહેમાન છે ને.
અલ્યા મહેમાન હો પછી તો એ તો કે ના.
હા, હેતરના હેઠામ શોખ પડે હે.
હા.
ના તો ભાઈ ઢંગ છોકરો હોય.
હું તો જો આમાં તમારા ઈ તો હગો જ છું કે.
હગા હગા પેલા લાખના ને.
જો તમે આ ચારે ભાઈ હંપીને રહેતા હોય તો મને રાજી અને તમે રાજી.
હા. નાગજીબા, હું શું દોઢું બોલું છું? ભલે પીવું છું પણ કચ્ચી દોઢું બોલે આડાવડી.
એક હું તો કેવું છું, ભલે તમે હો પીતા પણ ચારે ભાઈ કમ્પ્લીટ રહો.
આ તૈયાર
નાગજીબા.
તો કોક હગા ના બન મન થાય એમ.
એ નાગજીબા, તારે આમાં તારે કયો છે અમોને બધાનો ભેરા કરે.
આ હોન કકા.
અરે બધા ભાઈ હંપીને રહો complete.
બરોબર, હું શું ના કહું છું પણ
આવી રીતના બધું ના કરાય. જો જમીન ઓમાય છે ને ઓમાય છે, પણ કે મતલબ ચારે ભાઈઓને હરખી જ છે.
મારો હાથ હાલ નેસો છે, છોકરું પેણા છે, દબણમાં તો તમે કહેન કરે હું.
હા.
અને તો મારા ભાઈને તો હું કહું છું.
કશું વાંધો ચેતા તાર ભાઈ એ ચારે હંગાથી ભેગા થઈ અને હંપીને હાથમી લઈ ગયો.
રમતુભા.
હા.
હું કહું છું.
હા.
બરોબર નાસુભા, જો આજ પછી હું કોઈ બોલું નહીં તમને.
બરોબર છે.
બરોબર.
બરોબર.
અને આપણે છે ને મારા છોકરા પહેણાવો છે.
હા.
એટલે થોડો ટેકામ રહેજો.
અરે ટેકો તો ફૂલ કરશે.
બરોબર. હા તાણ આવો, રોમ રોમ કરીએ ને નાગજીબા પેન મિલે.
આવો, રોમ રોમ.
રોમ નાગજીબા.
હા.
હા તાણ પેન હું મિલ લેવો.
એટલે હળો તાન.
હા.
હેડો તાર.
હળો, હું એને એકલું.
હા.
આ રીતના તમે બધા હંપીને રહો ને તો અમને આવવાનું એ મન થાય.
હા, અમે તો મારા ભાઈને કોઈ બોલવું જ નહીં. મારા છોકરું પેન એટલી કરી બસ, કોઈ કહેવું જ નહીં.
અરે, તારો છોકરો એટીસી પે નહીં.
બસ એમ તા શાબાશ કે કહેજે 50,000 રૂપિયા આલું એવું કહેવાનું માર ભાઈ. ટેકો થોડો જણ આલો.
50 નહીં, લાખ રૂપિયા આલ્યો.
હા, એમ થોડો ટેકો આલો.
માતાજી મિત્રો, અમારી ચેનલ BAHUCHAR DIGITAL SURAJPURA. રીતના એક ભાઈ દારૂ પીતો હોય તો એને બધા ભાઈઓને ભેરા થઈને સુધારવાનો. અલગ કરવાથી ભેરા નહીં થઈ જવાય, એનાથી ભેરો કરીને સુધારવાના, તો બંધ કરવાનો. એ રીતનાથી ભાઈઓનો હંપ વધે અને એ રીતના ભેરા રહેવું. અલગ થવું તો અલગ જિંદગી માટે અલગ થઈ જહો, એનાથી ભેરા રહું તો કોઈક મેર હારો આવે.
જો ગમે હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.